panchmhal લોકસભા બેઠક પર ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થયું છે. panchmhal લોકસભા બેઠક માટે 8 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં જોવા મળશે. panchmhal લોકસભા બેઠક પરનું ચૂંટણી ચિત્ર સોમવારે તારીખ 22 એપ્રિલે સ્પષ્ટ થયું છે. panchmhal લોકસભા બેઠક માટે 8 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં જોવા મળશે. ભાજપ, કોંગ્રેસ સહિત ભારત ધનવાન પાર્ટી અને આમ જનમત પાર્ટી અને 4 અપક્ષ ઉમેદવારો સહિત કુલ 8 ઉમેદવારો ચૂંટણી જંગમાં જોવા મળશે. ફોર્મ ચકાસણીના દિવસે કુલ 10 ઉમેદવારોના ફોર્મ માન્ય થયા હતા. માન્ય થયેલા 10 ઉમેદવારો પૈકી આજે બીએસપીના અને અપક્ષ ઉમેદવાર એમ 2 ફોર્મ પરત ખેંચાતા 8 ઉમેદવારો વચ્ચે આગામી ચૂંટણી જંગ જામશે.
18 પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં ઉમેદવારી પત્રોની ચકાસણી પછી 10 જેટલા વેલિડલી નોમિનેટેડ કેન્ડિડેટ્સ હતા. આજે ઉમેદવારી પત્ર પાછળ ખેંચલવાની તારીખ હતી અને આજે 3 વાગ્યા સુધીમાં બે ઉમેદવારોએ પોતાનો નોમિનેશન ફોર્મ પરત લીધું છે. હવે પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં 8 હરીફ ઉમેદવારો છે. આ 8 પૈકી બે નેશનલ પાર્ટીના ઉમેદવારો છે, બે ઉમેદવારો રજિસ્ટર્ડ અનરિકગ્નાઇઝડ પાર્ટીના ઉમેદવારો છે અને પછી ચાર ઉમેદવારો અપક્ષ ઉમેદવાર તરીકે છે.